નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મેઘરાજાની અમદાવાદમાં રી એન્ટ્રી. ગાંધીનગરમાં કોંગ્રેસની અધિકાર રેલીને અટકાવાઈ. નર્મદામાં પૂર, ભરૂચમાં પ્રવેશ્યા પાણી. પોલીસ વડા અમિતાભ પાઠકનું બેંકોકમાં અવસાન. આસારામનો ખુલાસો તો બીજી તરફ લોકોએ કર્યો વિરોધ. અમદાવાદ શહેરમાં આવેલા પ્રાચીન કર્ણમુક્તેશ્વર મહાદેવનો મહિમા છે અનેરો. છેલ્લા ઘણા દિવસથી વિરામ પર ગયેલા મેઘરાજાએ રી એન્ટ્રી કરી બાફમાં શેકાઈ રહેલા શહેરીજનોને છુટકારો અપાયો છે. ગત રાતથી લગભગ અમદાવાદ, ગાંધીનગર ઉપરાંત રાજ્યના અનેક વિસ્તારોમાં પણ ફરી વરસાદી ઝાપટાથી ભીજાયા છે. આજે સવારથી વરસાદે થોડી ગતિ પકડતા કામ અર્થે બહાર નીકળતા લોકો વરસાદી હેલીમાં ભીંજાઈ ગયા હતા. દક્ષિણ મધ્યપ્રદેશ પર છવાયેલા લો પ્રેશર સિસ્ટમને કારણે સ્થાનિક હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શ્રાવણની શરૂઆત થતાં જ સમગ્ર રાજ્યમાં શ્રાવણના સરવરિયાનો માહોલ જામ્યો છે. ગાંધીનગર શહેરમાં સમાવિષ્ટ ગામોના પડતર પ્રશ્ને યુવક કોંગ્રેસ દ્વારા યોજાયેલી અધિકાર રેલીને પોલીસે અટકાવતા કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. રેલીમાં જોડાયેલા કાર્યકરોને પોલીસે અટકાયત કરી હતી, જેમાં મહિલાઓનો પણ સમાવેશ થાય છે. આ પૂર્વે રેલી અને સભા નહીં યોજવા માટે તંત્રના તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. નિશ્ચિત સમયે રેલી કાઢવાના કોંગ્રેસના ઈરાદાના પગલે સમગ્ર બોરીજ ગામમાં પોલીસનો ખડકલો થઈ ગયો હતો. સમગ્ર ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. રેલીમાં ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસના મહામંત્રી, ધારાસભ્યો સહિત કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા. જાહેર સભામાં કોંગ્રેસના આગેવાનોએ મુખ્યમંત્રી મોદીની સરકાર પર આકરા શાબ્દિક ચાપખા કર્યા હતા. યુવક કોંગ્રેસના નેતાઓએ 8 ગામોના પડતર પ્રશ્નને અધિકાર લઈને રહીશું તેવો રણટણકાર કર્યો હતો. રેલી અને સભા સ્થળ મુખ્યમંત્રીના નિવાસસ્થાનની નજીક હોવાને કારણે પાટનગરનું સમગ્ર તંત્ર સવારથી જ બોરી ગામમાં ઉતરી આવ્યું હતું.
કેવડિયા કોલોની ખાતે સરદાર સરોવર બંધના સ્થળે નર્મદાનું સ્તર 129.70 મીટર થવાની શક્યતા છે. વડોદરા જિલ્લા કલેક્ટરે ડભોઈ, સિનોર, કવાટા, નસવાડી, કરજણ ગામોને તાકીદે રાખવા આગમચેતીના પગલાં લેવા તાકીદ કરી છે. કાર્યપાલક ઇજનેર નર્મદાની સપાટી 128 મીટરે પહોંચી છે. ભયજનક સપાટી 121.29 મીટર છે. આજે આ સપાટી 129.70 મીટર થવાની શક્યતાઓ છે. ઓવરફ્લો દ્વારા 10.97 લાખ ક્યુસેક જેટલો જળ જથ્થો ઠલવાય છે. ડેમમાંથી મોટા પ્રમાણમાં પાણી નર્મદા નદીમાં આવે છે. પરિસ્થિતિને ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. 2 કલાકે નર્મદામાં પાણીની પરિસ્થિતિ તેમજ ચાલુ વરસાદે આંકડાકીય માહિતી જિલ્લા કંટ્રોલને જાણ કરવા જિલ્લા કલેક્ટરે સૂચના આપી છે. સંબંધિત અધિકારીઓને પરિસ્થિતિનું મોનિટરિંગ કરવાના કલેક્ટરે સૂચના આપી છે. જ્યારે બીજી તરફ નર્મદાનું પાણી આજે ભરૂચ જિલ્લાના અમુક ગામોમાં પ્રવેશી જતા આ ગામોમાં હોડી દ્વારા સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. રાજ્યના ડીજીપી અમિતાભ પાઠકનું બેંકોક ખાતે હાર્ટ એટેકથી નિધન થયું છે. તેઓ પરિવાર સાથે બેંકોક રજા માણવા ગયા હતા, ત્યારે સમુદ્રમાં સ્વિમિંગ દરમિયાન અચાનક હૃદયરોગનો હુમલો આવતા તેમનું નિધન થયું હતું. રાજ્યના પોલીસ વડાના આકસ્મિક અવસાનથી રાજ્યના પોલીસ વિભાગમાં શોક સહિત દુઃખની લાગણી ફેલાઈ છે. પાઠકનો મૃતદેહ આજે બેંકોકથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ લવાશે. રાજ્યના પોલીસ વડા અમિતાભ પાઠકે પોલીસ વડા તરીકેનો ચાર્જ 1 માર્ચને સંભાળ્યો હતો. તેઓ 21મી ઓગસ્ટથી 31મી ઓગસ્ટ સુધી 11 દિવસની રજા પર પતિ, પત્ની, પુત્ર, પુત્રવધુ અને દીકરી સાથે બેંકોકના વિદેશ પ્રવાસે ગયા હતા. અમિતાભ પાઠકનો જન્મ 13/2/1955માં ઉત્તર પ્રદેશના લખનૌ ખાતે થયો હતો. તેઓ એમએસસી સુધીનો અભ્યાસક્રમ કરી 1977ની 22 વર્ષની વયે તેઓ આઈપીએસ થયા હતા. પાઠકે અમદાવાદમાં એસપી તથા ડીએસપી તરીકેની ફરજ બજાવી હતી.
गुजरात के डीजीपी श्रीमान अमिताभ पाठक जी का आकस्मिक निधन हम सब के लिए एक गहरा सदमा है। 77 बैच के आईपीएस अधिकारी श्रीमान पाठक मृदुभाषी और टीम स्पिरिट के साथ अनेक वर्षों तक गुजरात की सेवा करते रहे। 3 दिन पूर्व मुझे मिले थे और अपने परिवार के साथ छुट्टी मनाने के लिए जाना चाहते थे और अपने परिवार के साथ वो बैंकॉक गए हुए थे और आज बैंकॉक के समुद्री तट पर केबी टापू के पास वो समुद्र में स्नान कर रहे थे और वहीं पर उनको अचानक हार्ट अटैक आया। लाइफ सपोर्ट भी काम नहीं आया। उनके सुपुत्र भाई अमित उनके साथ हैं।
भारतीय समय दोपहर 2 बजे उन्होंने अपना देह छोड़ दिया। अमित से मेरी विस्तार से बात हुई। परिवार जब छुट्टी मनाने गया हो और परिवार के मुखिया इस प्रकार से चला जाए।
સ્વર્ગસ્થ પાઠકને મુખ્યમંત્રીએ શોકાંજલિ પાઠવી હતી. જોધપુરમાં કિશોરીએ આસારામ સામે બળાત્કારનો આરોપ લગાવ્યા બાદ દેશભરમાં સનસનાટી ફેલાવી ગઈ હતી. ભારે કુતૂહલ વચ્ચે આસારામે મોટેરા આશ્રમમાં હાજર રહી ભક્તો સાથે સત્સંગ પણ શરૂ કરી દીધો હતો અને મીડિયા સાથેની વાતચીતમાં પોતાની સામેનો આરોપ સાબિત કરવાનો પડકાર ફેંક્યો હતો. આસારામે એવું પણ કહ્યું હતું કે મારી ધરપકડ થશે તો હું જેલને વૈકુંઠ સમજીશ. બીજી તરફ આસારામજી સામે દેશભરમાં વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. અમદાવાદમાં સ્વૈચ્છિક સંસ્થા દ્વારા ગુજરાત કોલેજ ખાતે આસારામના પુતળાના દહનનો કાર્યક્રમ યોજી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આ ભારત દેશ છે. ભારત દેશની સંસ્કૃતિ ધર્મ સાથે વળેલ, ધર્મ સાથે ધર્મને માને છે અને અમારા કહેવાતા ધર્મગુરુ આસારામજી, જે એક જમાનામાં લોકો કહે છે કે તે વાલિયો લૂંટારો હતો અને આજે વાલ્મીકી બની ગયો. મેં એવું પણ સાંભળ્યું કે વાલિયામાંથી વાલ્મીકી બન્યાનું દ્રષ્ટાંત મેં રામાયણમાં સાંભળ્યું, પરંતુ આજે હું જોઈ રહ્યો છું કે વાલ્મીકીમાંથી વાલિયો બન્યો હોય તેવા આસારામ બાપુ અહીંયા જે અત્યાચારો કરી રહ્યા છે અને જે એમના ગુનાહિત કૃત્યો કરી રહ્યા છે, જે ખૂબ જ શરમજનક છે. દીપેશ અભિષેકનો મૃત્યુકાંડ તો હજુ પત્યો નથી અને આ બલાત્કારનો નવો કાંડ. આ સાધુ છે કે શૈતાન છે એ સમજ નથી પડતી. લાખોની સંખ્યામાં આસારામની લોકો પૂજા કરતા હોય છે, પરંતુ હવે સમય પાકી ગયો છે કે આસારામની પૂજા કરીએ કે જૂતાનો હાર પહેરાવીએ. આ બાબતમાં પોલીસ અને સરકાર તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો સ્પાઈને ના છૂટકે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.
સુરતમાં પણ તેમની સામે દેખાવો કરવામાં આવ્યા હતા. અઠવા લાઇન્સ ખાતે યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા તેમના પોસ્ટર ફાડી નાખવામાં આવ્યા હતા અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. અમદાવાદના સારંગપુર દરવાજા બહાર આવેલા કર્ણમુક્તેશ્વર મહાદેવ ખૂબ જ પ્રસિદ્ધ છે. અમદાવાદ નગરી જે પહેલા કર્ણાવતી નામથી ઓળખાતી હતી તે કર્ણદેવ સોલંકી રાજાએ આ કર્ણમુક્તેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. તેમણે સૌપ્રથમ કર્ણાવતી નગરી વસાવી, જે આજે અમદાવાદ તરીકે ઓળખાય છે. આ મંદિરમાં શિવલિંગ સ્વયંભૂ છે અને તેનો મહિમા જાણી રાજા કર્ણદેવે વિધિવત રીતે તેની સ્થાપના કરી હતી. શ્રાવણ માસમાં આ મંદિરનો અનેરો મહિમા રહેલો છે. શ્રાવણ માસ દરમિયાન અહીં ભક્તિભાવપૂર્વક ભગવાનની શિવલિંગની આરાધના કરવામાં આવે છે, જ્યાં રુદ્રી તેમજ અલગ અલગ પૂજા વિધિઓ કર્ણમુક્તેશ્વર મહાદેવ ખાતે કરવામાં આવે છે.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.